આધાર પુરાવા વગર પાંચસો કિલો એલ્યુમિનિયમ વાયર સાથે છ શખ્સોની ધરપકડ, એલસીબી ભુજની સફળ કાર્યવાહી. એલસીબી ભુજ પોલીસે આધાર પુરાવા વગરના પાંચસો કિલો એલ્યુમિનિયમ વાયર સાથે છ શખ્સોની ધરપકડ કરી મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આ છ આરોપીઓ દ્વારા એલ્યુમિનિયમ વાયર સગેવગે કરવામાં આવે તે પહેલાં જ એલસીબી ભુજના કર્મચારીઓએ ખાનગી બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી પાંચસો કિલો એલ્યુમિનિયમ વાયર તેમજ એક વાહન મળીને કુલ રૂપિયા પાંચ લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. ધરપકડ કરાયેલા તમામ આરોપીઓ અગાઉ પણ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું તપાસ દરમિયાન બહાર આવ્યું છે. હાલ એલસીબી ભુજ દ્વારા આરોપીઓ સામે કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।